કેમ છો બધા? માને મજા મજામાં જશો. તો ફરી વાર એક મારા ન્યૂ વ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્ર, આજ તો હે મિત્ર વાવાઝોડાની ફૂલ આગાહી છે ને, એકવીસ તારીખ થઈ ગઈ છે આ હાલમાં ને એટલો બધો પવન આવે છે ને, આમ તમને જો પાછળ તમને દેખાતું હોય ઝાડવાની હલ્લે છે એટલું બધું ને આજ દેખાતું નથી ધુમ્મસ સહિત. આમ જુઓ તમે, થઈ ગયું ને કાળું ડબાંગ જેવું વાદળો થઈ ગયું છે. તો આ ઘડીક આમ જુઓ, તમને દેખાય ને વાદળા વાદળા થઈ ગયા ને, ફૂલ વાવાઝોડું છે. ત્યારે સાથે પવન ફૂંકાઈ રહ્યો છે નિશા કોટાની અંદર ને અત્યારે ઝારો ધીરે ધીરે સાટા આવવા મળ્યા છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહ્યો, કેટલું વાવાઝોડું ફાસ્ટ પડશે તમને બતાવશું અને જણાવશું પણ ખરી. તો ભાઈ આવી રીતે વાવાઝોડું ફૂલ અતિ ફૂલ વાવાઝોડું મિત્ર આવી રહ્યું છે. તો ફાઇનલી વાવાઝોડું ધીરે ધીરે વીડિયો છે ને વરસાદ પણ રહી ગયો છે હાલમાં ને આપણે તો એકદમ સરસ મજાના ફ્રેશ થઈ ગયા છે ને હવે જવાનું છે આપણે દાનમાં, કેમ કે ફાઇનલી જવાનું છે. સવારના પોરમાં એટલો બધો પવન આવે છે ને મિત્ર, એ ઘણું ખરું આમ મેદાન મેદાન કરી નાખ્યું છે. ને મહેમાન ઘણા બધા આવેલા છે. અમે કે જો ભૂમિકા બેન ને આમ જો, હા એ ભૂમિકા
હરખી તેની કુંડી
આવો તારે બેન, આવું તારે લગ્નમાં આવું?
લગનમાં કે ની ટાટા કીધે બેન, ટાટા કીધે મામાને, ટાટા કીધે મામાને.
હે તો અમારે પાસે તો એક તમને નાતા હતા, એક વીએ ગયા નાતા નાતા. આવો તારે લગ્નમાં આવું.
અમારા હાકર વાળું ઘર છે ને છોકરા તો
તો મિત્ર બહુ મોડું થઈ ગયું છે ને જાન પોગી ગઈ છે, આપણે એકલા વરસાદ એકલા જ પોગી જશે ને હવે ચલો જાય ને કામ કરવા મળ્યા છે ને આપણે બહુ મોડું નથી કરવું.
અમારા હાકર વાળું ઘર છે ભાઈ ને એમ તમે છોકરા તો
નીકળી ગયા છીએ આપણે ગાડી લઈને, ગાડી લઈને નીકળી ગયા છીએ આપણે. આજ તો જવાનું છે આપણે જાગતા ત્યાં લઈ જાનમાં. હવે આપણે લીધી છે રાજુભાઈ ની સ્પ્લેન્ડર. મારી પાછળ તમને દેખાતું છે કાંઠાથી લાગતા જવા રસ્તા પર મિત્ર એટલા બધા આંબા છે ને, ચાર પાંચ એક દી બધા એટલા બધા આંબા જોવા મળ્યા. એમાં બધી કેરી મિત્ર ખરી ગઈ છે ને વાવાઝોડાના કારણે. તમને બતાવું હમણાં. આ જો કેરી છે ને, આ હંધી કેરી છે ને, આમ જો હંધી પડી પડીને ઓલી થઈ ગઈ છે ને. આમ જો આપણે આમ દેખાય ને તમે, આપણા વિજયભાઈ યુટ્યુબર પણ સાથે. તો અને આંધી કેરી આંબામાંથી એટલી બધી પડી ગઈ. આમ જો ખાટી કેરી એટલે કાગડા કેરી કહેવાય ને, એ કેરી છે આ. તો મિત્ર ભારે નુકસાન કરી નાખ્યું. હજી વરસાદ તો હજી હાલમાં શરૂ જ છે. તો ચાલો ગયા છે અત્યારે હાલમાં ને મિત્ર અત્યારે હે ને ચોમાસાના કારણે પીસતા પીસતા મિત્ર આવ્યા છે ને અત્યારે હાલમાં પોગી ગયા છે. ને જો આમાં એક આપણે એક બે મોટર પણ વધારે પોગી ગઈ છે, કેમ કે આજે બધી ટ્રાફિક હતી ને એટલે વરસાદના કારણે ઓછા માણસો આવ્યા છે. ને જઈએ આપણે જ્યાં ઉતારો આપેલો છે ત્યાં જઈએ દાદાને મળવા, કેમ કે આપણે ટુ વ્હીલર આવેલા હતા ને એટલે થોડાક ભીજી ગયા છે. તો ચલો કન્ટિન્યુ વિડીયોમાં બની જાઓ, આનંદ આવવાનો છે આપણે.
મિત્ર આપણે તો બધા મોટું એક બે બે અહીંયા પૂગી જશે ને તાર કહીને વી એવા છે ને આપણે જો અહીંયા વરસાદ બધા તાર થાય છે. આ જો તમે વરસાદ તાર કરે છે આપણા રાજુ પટેલ ને અજય પટેલ ને આજકાલ ગરમાટાના વરસાદ ને તાર થઈને આવ્યા છે ને એટલે સેલ્ફી પડાવી દઈ ને ઘરના તો બધા બેઠા હતા. આ અમારા ડ્રાઈવર તો જાઓ કોરા કોરા હતા ને એટલે આપણે સરસ મજાની મોટર શણગારી તમે દેખાતી છે કે કે રામજીભાઈ માળી મોવાવાળા ભાઈ રાતે રાત બાર વાગે આવીને મોટર શણગારી છે એકદમ મસ્ત મજાની. અને ભાઈ રાતની મોટર શણગારો એટલે બહુ અઘરું પડે. તમને દેખાતું છે આમ કેટલી સરસ સરસ મજાના ફૂલ લગાડી દીધા છે ને અલગ અલગ ડિઝાઇનના પાંદડા પણ લગાડી દીધા છે, એ પણ ઓરિજિનલ છે ને ભાઈ હુકાઈ નહીં ને તો તમને માથે પણ સરસ મજાના પાંદડા દેખાતા છે, લીલા સમ ને ફૂલડા પણ સરસ સરસ મજાના ગોઠવી દીધેલા છે મિત્રો. તો ચલો બન્યા રહેજો ને તમે દેખાય નજીક તમે જુઓ છે ને મસ્ત મસ્ત ગુલાબ. મિત્રો હવે વરસાદની તાર થઈ ને હવે મોટરમાં બેસવા મળ્યા છે, કેમ કે વરસાદ પહેલા આપણે ધાન માંડે પોગાડી દેવાની છે. ને જો આ બાજુ દેખાય ને આંદા જાન અહીંયા આપણે એકારે બે દાન આવે ને, એક વેદોદરીની જાન છે ને એક કોરડાથી જાન છે, એટલે બે ને હવે તૈયાર થઈ થઈને ભરી દઈએ તારે. અમારા અધા મહેમાન તો અહીંયા બેઠા છે આમ જો બહાર ખાય છે. તો મિત્ર આપણે જાન લઈને નીકળી ગયા છે હવે ઊભા ખેડે, કેમ કે ડીજે ને એવું કંઈ રાખેલ છે નહીં મિત્રો, કેમ કે વરસાદ બહુ હતો ને એટલે ડીજે કેમ કે બાંધવામાં પલ્લી જાય એટલે તો આપણે વરસાદની મોટર લઈને નીકળી જ ગયા છે ડેલા બહાર. હવે અરવિંદભાઈ ગાડી કરે છે ને અમારા વરદાદા તો ડ્રાઈવરને નાખલે વાહે બેહાડી દીધા, દેખાતું છે પાછલી સીટમાં બેહાડી દીધા છે. ને જાનૈયાને કંઈ કૂદકા મિત્ર મારવાના તો હોય નહીં, એટલે એ નિયત નિયત ગારો વધારે ને. આ છે આપણા જાનૈયા, તમને દેખાતું છે તો આમ વિશાલ ને અંદર એ આવે છે. હવે ભાઈ ગીત ગાતા ગાતા હવે હું ગીત ગાય તે તો મને બહુ ખાસ ખબર નથી, પણ ગીત ગાય છે ભાઈ. આ વરના બાન જો આમ ભી આવે ધીમા ધીમા બહાર હવે ડેલામાંથી. વરસાદ થઈ ગયો છે, ઓછો પડી ગયો છે ને એટલે હવે ઘડીક વારમાં કોઈ કાગળિયા કાગળિયા કરી નાખ્યા. ઓ મોટર તો તમને દેખાતી છે એકલા કાગળિયા કાગળિયા. તો મિત્ર અત્યારે ને આપણે ફટાકડા કરવાના છે ને હાલમાં જઈએ ને. હવે મિત્ર આવવાનું છે આપણે આગળ ને પતકડા પતકડા એટલા બધા ઉડા નાખ્યા છે ને આમ જો આમ દેખાય મિત્ર પતકડા કેટલા બધા ને આપણા આમ માંડા પોગી જાય ને હવે ધવાડા કરવા મળવાના થાય છે. તો ચલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. અમારા કેમેરામેન આમ જો આમ દેખાય ને અમારા કેમેરામેન છે ભાઈ બંને લઈ લો. આપણે પગ આવી ગયા છે માંડવે, કેમ કે ઘણું બધું હાલી ગયા છે. હવે બસ નજીકમાં માંડવો છે ને જો અમારા જાને ધીમા ધીમા હેલાવે અમને દેખાતું છે અમારા વિશાલભાઈ અમને આમ કેમેરામેન ને કેમેરામેન તો આગા આવી ગયા. આ બાજુ અમારા બટુક પટેલ વી આવે છે, કોને ખબર હવે ઊંઘમાં બી એવું લાગે છે. ગૌતમ ને બધાય ભાઈ રામ રામ ગૌતમ રામ રામ. તો અમારા ત્યાં આવી ગયા છે હવે મેમ્બરો ને અમારા કાકા તો ઉડાડવા મળ્યા છે પતકડા પાછા ને બસ હજે એ અકલે હાલીને આવી આવે લાગે હું બહાર બહાર. તો મજા કરવાની છે, આનંદ કરવાની છે. વાહે તો ફુવારા સાટતા સાટતા આવે હવે.
ફુવારા વધારે લાવ્યા હતા ને એક બે વધારે, એટલે એ તો છોકરા ઉડાડવા મળ્યા હતા. કાગળિયા તો ઉડાડ્યા છે બહાર. મિત્ર પોગી જાય છે આપણે માંડવે અને થોડુંક નુકસાન છે ને એટલે તો આમ
નજીક બી આવો, સેજ નજીક બી આવો. જવો બંને આ બાજુ નજર વચ્ચે
સમય લાગવાનું કોથી અનવર પણ ઘસવાનું કો દાંત કરો
ફેરવજો, ફેરવજો. સરસ, હાથ રાખી દેજો.
તાતડી.
કોલ પણ હાથ અધર રાખો. સરસ, નજીક બી આવો છે.
હા યાર તાય પડ્યો.
અહીં નજર ફેરવજો.
હા હવે વળદા હાલો. વાહ
હાથ રાખી દેજો. નજીક બી આવો, નજીક બી આવો છે. હાથ રાખી દો તો હાથ કોલ પણ હાથ અધર રાખો. બંને આ બાજુ ફરી જાઓ તો, બંને આ બાજુ ફરી જાઓ. નજીક આવો સહેજ, નજીક નજીક આમ. અહીં નજર.
માંડવામાંથી બહાર બહાર ખાવા, કેમ કે લેટ નથી ને એટલો બધો ગરમાટો થાય ને નદીમાં એવા છે એકદમ સરસ મજાનું લીલું લીલું વાતાવરણ ને આમ એકદમ સરસ આ બધું દેખાય તમને ગાર્ડન ને કેવું સરસ મજા સરસ સરસ છે. જો આમ અત્યારે નદી આમ ખાલી છે ને એટલે અંદર સરાય એવું થઈ ગયેલું છે, એટલે તે સરસ છે. ને આપણે જવાનું છે ગૌતમની વાડીએ, કેમ કે એનો વાડો છે આ બાજુ રોડ ટપીને, એટલે કે નદીને ટપીને વાડો આવેલો છે, ત્યાં આપણે જવાનું છે ને બહાર ખાવા. એ રોડની બાજુમાં છે એટલે ત્યાં જવાનું છે આપણે. તો ચલો જઈને આપણા પટેલની વાડી જોઈ કેવી છે કેવી નહીં, કેમ કે ઘણી વાર આવ્યો છું પણ વાડી નથી હું કોઈ જગ્યાએ આવેલો. ચલો આપણે આજ આનંદ જ કરવાનો છે મિત્ર.
ભલે ચોમાસું હતો પણ એટલો બધો મિત્ર લગ્નમાં એટલો આનંદ આવ્યો છે ને, ભલે ડીજે નહોતું, આપણે રોડે ચડી ગયા છીએ. આ રોડ ત્યાં હતા એ ખાસ મને પણ ખબર નથી, કેમ કે આ રોડ હું પહેલી વાર જ ચડ્યો છું આ રોડે. અને આમ સીધે સીધું જાય છે. ને અહીંયા છે આ બાજુ મારા પટેલની વાડી, ગૌતમની એની, એમ કે હાલ તીવડા સુરત રે, ક્યારેક આટો મારો અહીંયા આવે છે. હવે એ અમને પૂછતા હતા કઈ બાજુ માંડવો છે. હવે આપણે જાનમાં આવે આપણને પૂછે, આપણને તો ખબર ન હોય. ને આ બાજુ ઈવડાનું ઘર આવેલું છે, આ તમે દેખાય ને એ બાજુ એનું ઘર આવેલું છે. ને આ કોકની બાજરી છે, અત્યારે પલળી જશે, કેમ કે ઝાઝ ઓલું આવ્યું છે ને પવન ફૂકે, નુકસાન ઘણું બધું કરી નાખ્યું છે મિત્ર. એટલું બધું નુકસાન કરી નાખ્યું ને વાત જ પૂછોમાં. હા, ગમે જાને આવ્યા હતા ને માંડવા તમે જોઈએ ને તો માંડવાને આમ પડી ગયા છે, એટલું બધું નુકસાન કરી નાખ્યું છે. તો એ આપણે લેવા મદદ કરવાની છે. ને હજી આપણે મિત્ર ઘેરે જઈને હજી માંડવા નાખવાના બાકી છે, કેમ કે કાલ પાછી જાન આવવાની છે. એટલે કેટલામ ફેરો લે? હવે આ છેલ્લો ફેરો આવી ગયો છે મિત્રો. આપણે ને કેરી તોડાવી, હા ચોથું મંગળિયું છે ભાઈ. આપણે ને કેરી તોડાવી ગયા ને મોડા પીડા, સમજ્યા? હા, આ કેરી લેવા ગયા ને તે મોડું પડી ગયું. હા, છેલ્લો ફેરો હાલવા મળ્યો છે.
દીપભાઈ રાખજો હો.
હવે તો એટલા જાના આવે હતા, બીજા જમવા આવી ગયા છે.
બધા ભૂખ લાગી છે, બધાને ભૂખડ છે બધા.
હા,
પનીરનું શાક ખાવા.
પનીરનું શાક ખાવા આવી જશે. હવે એટલા આવી જશે. આ વસંત તમથી ભૂખ લાગે નહીં. આમ તો આમ આ જાના અહીંયા જાઓ તમે આમ.
તમે જાઓ અને કંસારની જારી કરી નાખો. કંસાર.
આવડા અંદર ભૂખા ચાંદી ખાય, જમીન જમીન પાછા વી આવ્યા છે ને. અમારા મમતી ને જવા આમ જમીન વી આવ્યા, પનીર પનીર ટીકાનું શાક ખાઈ ખાઈને વી આવ્યા. કા હે મમતી,
બહુ મજા આવી ગઈ જમવાની.
એવું છે?
કાજુ પનીરનું શાક હતું, બટેટા ભૂંગળા, લાડવા, દાળ ભાત, ખમણ.
હા, ઓ દાદો બનાવ્યો.
બહુ મજા આવી. એમાં ચોમાસાની ઋતુ આવી ગઈ. હા, એમાં ચોમાસાની ઋતુ આવી ગઈ, બધી ગરમી વહી ગઈ.
આમ જો તમારા બગીચે કેરી લઈ આવ્યા તો.
બોલો, ગરમી આવી, ગરમી વહી ગઈ, કેવી મજા આવી, ઠંડક મળી ગઈ ને અમને બધાએ.
હા, ઓય પોરા પડે આમ કડા મારી.
હા, તો એટલે જ ત્યાંથી પછી રિટર્ન બી. હાલો જવો બેન આ બાજુ.
મિત્ર બહુ ધૂમ મસાવીને એટલો મિત્ર આનંદ આવ્યો છે, એમ કે વરસાદ અત્યારે તે દી હતો, દિવસ સવારમાં હતો ને ફૂલ વરસાદ હતો, એટલે બહુ ભેજવા તો અત્યારે તો મિત્ર દી ઉગી ગયો. આમ જો બહુ પહેલાં તો તે એટલો બધો વરસાદ આવી ગયો, વાવાઝોડું આવી ગયું ને તે એનું નુકસાન કરી નાખ્યું છે, ઘણું બધું નુકસાન કરી નાખ્યું છે. ઘણાના માંડવા પણ ઉડી જશે અને જમણવારમાંથી ઘણી વાર ને ઓલું થઈ ગયું છે, ઘણી બધું નુકસાન વધારે થઈ ગયું છે મિત્ર. તો મિત્ર આપણે તો એટલે એટલું બધું કાંઈ એવું કાંઈ નથી, એકદમ સરસ મજાના પ્રસંગ થઈ જશે. પણ આજે પણ સાંજે અમારે ગોતીડો છે, લગભગ બ્લોગ આવે કે ન આવે એ ખાસ ખબર નથી, પણ આવશે તો ખરો જ તે. તો મિત્ર અમારો આ વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ પાછા કરતા રહો. તો બધાને જય દ્વારકાધીશ.